મહાદેવના નિજ મંદિરમાં વર્ષો જૂની પરંપરાગત અષાઢી આજે તોલવામાં આવી, જે આવનાર વર્ષ, હવે પછીનું જે વર્ષ છે, એકંદરે મધ્યમ રહેશે એનું અનુમાન કરવામાં આવેલ છે. ખાસ આ ઐતિહાસિક અષાઢી મંદિર, નિજ મંદિર જે છે એના સાત્વિકપણાનું એક સાદૃશ ઉદાહરણ છે. મહાદેવજીનું આ મંદિર 1500 વર્ષ જૂની પરંપરામાં સ્થાપિત છે. સ્વયંભૂલિંગ છે મહાદેવજી અને પરંપરાગત 300 વર્ષ જૂની આ અષાઢી આજે તોલવામાં આવેલી છે. જે ઐતિહાસિક અષાઢીમાં આ વર્ષે, એટલે કે વિક્રમ સંવત 2080ની આ અષાઢીમાં ઘઉં 3 વધારે છે, તલ 48 વધારે છે, અડદ 2 વધારે છે, મગ 65 ઓછા છે, કપાસ સમધારણ છે, બાજરી 1.5 ઓછી છે, માટી 1 રતી વધારે છે, ડાંગર 2 ઓછી છે, જુવાર 4 વધારે છે અને અડદ અડધો વધારે છે. માટી 1 રતી વધારે હોવાથી કુદરતી હોનારત આ વર્ષે ઓછી હશે એવું અનુમાન કરાય છે. ડાંગરનું ઓછું પ્રમાણ હોવાથી વરસાદ પાછોતરો રહેશે, જેથી કરીને આ અનુમાન અમે કરી શકીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.